તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને જે કહેવાય તમાકુની ખેતી અને મિત્રો તમાકુની ખેતીની અંદર અમારે ખેડૂત મિત્રોએ અમારી દવા અને ખાતરનો ઉપયોગ કરેલો છે તો અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. તો વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે. અને મિત્રો તમે તમાકુની ખેતી કરતા હોય અને તમે તકલીફ આવતી હોય તો નીચે કમેન્ટમાં તમે પ્રોબ્લેમ શેર કરો, અમે એના તમે પર્સનલી જવાબ આપીશું.
આપીશ.
ઓકે, તો વાત કરીશું ખેડૂત મિત્રો પાસે. એના પહેલાં હું તમને બતાવીશ તમાકુ. ખાલી તમાકુ કેમેરા નજીક કરો, તમાકુ તમે જુઓ અને જાડાઈ તમે જુઓ, ખાલી તમાકુ આ પત્તું જુઓ, એકદમ વજનદાર છે પત્તું. અને એની પહોળાઈ પહોળાઈ તમે જુઓ, તમને વેત ભરીને બતાવું તો એક બે વેત એની આ પહોળાઈ છે મિત્રો. એટલે લંબાઈ એક અને બે વેત એની લંબાઈ અને પહોળાઈ છે. અને પત્તાની જાડાઈ તમે જુઓ, પાછળનો નસો જુઓ, એકદમ વજનદાર. અને એક છોડવો નહીં, આ દરેક પ્લાન્ટ તમે જુઓ, છોડવું એકદમ વજનદાર છે અને પાવરફુલ રિઝલ્ટ મળેલું છે. આ એક જ પ્લાન્ટ નહીં, દરેક પ્લાન્ટની અંદર ખાલી આ બાજુ કેમેરો લાવો, આ પત્તું જુઓ તમે, ખાલી આ પત્તું જુઓ, એની આ પહોળાઈ જુઓ, આ જો એની અને ક્વોલિટી એક નંબર પાછી, એની આ વજન એવું, એની કલર જે ક્વોલિટી હોવી જોઈએ મિત્રો, સમજો જે ખરેખર પત્તાની ક્વોલિટી હોવી જોઈએ. જો આ પત્તું જુઓ તમે અને આ પત્તું જુઓ તમે, આ એક જ પ્લાન્ટ નહીં, આ પણ જુઓ, આ પણ જુઓ, આખું ખેતર બતાવજો તો બીજા ખેડૂત મિત્રોને ખબર પડે કે આપણી વસ્તુનો એમણે ઉપયોગ કરેલો છે. તો આખા ખેતર અંદર ફરો તો ફરતોય ના ફાવે, એટલું ખતરનાક રિઝલ્ટ મળેલું. આખું ખેતર મિત્રો ભરાઈ ગયું છે. આપણી વસ્તુનો એમને કેટલી વખત ઉપયોગ કરેલો છે, કેટલા સમયથી આપણી વસ્તુ વાપરે છે, કેટલી વાર એમને સ્પ્રે મારેલો છે, બધી માહિતી આપણે એમની પાસે લઈશું. એ પહેલાં તમે એકવાર જોઈ લો કે તમાકુની ખેતીની અંદર કેવું અફલાતુન રિઝલ્ટ મળેલું છે. બરાબર છે? આ તમે નિહાળી રહ્યા છો મિત્રો કલકત્તી તમાકુની ખેતી. હવે વાત કરીશું આપણે એમની પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
બોલો. પટેલ રાકેશ કુમાર રતિલાલ, પેટલાદ તાલુકો, નાર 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 ગામ ને આણંદ જિલ્લો.
બરાબર, ગામ, તાલુકો અને જિલ્લો. ઓકે મિત્રો, ગામ છે નાર, તાલુકો લાગે પેટલાદ અને જિલ્લો છે આણંદ.
પેટલાદ, આણંદ.
બરાબર.
હમ હમ
આ તમે તમાકુની ખેતી કરો છો, કેટલા વર્ષથી તમાકુની ખેતી કરો છો તમે ટોટલ?
ચાર વર્ષથી ટોટલ ચાર વર્ષ.
મિત્રો ચાર વર્ષથી તમાકુની ખેતી કરે છે અને આ વખત તમે અમારી આ વસ્તુ વાપરી, ફાયદો તમને કેવો લાગે છે?
ફાયદો, રિઝલ્ટ સરસ છે દવાનું, સારામાં સારું.
કેવું લાગે છે
દર દર વર્ષે કરતો સારામાં સારું રિઝલ્ટ.
દર વર્ષે અને આ વર્ષે ઉતારામાં કેટલો ફરક લાગે તમને?
આ ફેર પડશે. ગઈ વખતે એસી મણ થયો તો આ વખત સો મણ ચોપડિયું થશે.
મિત્રો સો મણ ઉપર ઉતારો આવશે. આ તમાકુનું જે સાઈઝ, એનું જે વજન જોઈને ખેડૂત મિત્રોને લાગે છે, બરાબર ને?
હમ એક જ વીઘું જમીન,
કેટલી જમીન, કેટલા વીઘા છે? એક વીઘાની અંદર કલકત્તી તમાકુમાં ચોપડિયું ચોપડિયું બધે ને ચોપડિયું વધે મિત્રો, સો મણનો ઉતારો આવશે.
ચોપડિયું ચોપડિયું
ગયા વર્ષે કેટલો આવ્યો હતો ઉતારો?
એસી મણ,
ગયા વર્ષે મિત્રો આપણી દવા નથી વાપરી તો એસી મણનો ઉતારો મળેલો.
એસી મણનો ઉતારો આવ્યો.
અને આ વખતે તમાકુનું ભરચક જે જોઈને એવું લાગી રહ્યું છે કે સો મણનો ઉતારો નીકળશે, બરાબર ને?
નીકળશે, હા નીકળશે સો ટકા.
કઈ કઈ દવા તમે વાપરી બતાવો ને.
ભૂમિ પરિવર્તન, બેક્ટેરિયા, આ બે.
આ વસ્તુ, આ બે વસ્તુ આ કઈ રીતે આપી?
હમ બે, એક ઉપર જમીનમાં આપી અને એક આવી આ ખાતર ભેગું ને
જમીનમાં આપી, પાણીમાં, ખાતરમાં મિક્સ કરી. મિત્રો આ બે દવા છે, એક છે ભૂમિ પરિવર્તન અને બીજી છે સોઇલ પાવર. આ કેટલી વાર આપી?
બે વાર આપી.
બે વખત મિત્રો પાણીની અંદર જમીનમાં ટીપે ટીપે આપેલી છે.
હમ મિક્સ કરી.
આ ખાતર ભેગું મિક્સ કર્યું અને આ બેક્ટેરિયા જમીનમાં ટીપે ટીપે આપેલા છે.
હમ
આની અંદર બધા જ પ્રકારના પોષક તત્વો આવી જાય, nitrogen, potash, phosphorus, zinc, boron, sulphur, iron, potassium બધા તત્વો આવી જાય. આ વસ્તુ પાણીમાં બે વાર પવડાવી તમે અને બીજી ઉપર સ્પ્રે માર્યો બે દવાનો.
બે વાર બે વાર સ્પ્રે માર્યો.
આ બે દવાનો સ્પ્રે માર્યો ને, કેટલી વાર માર્યો સ્પ્રે?
હા, આ બે દવાનો સ્પ્રે ત્રણ વાર, ત્રણ ચાર વાર માર્યો.
ત્રણ વાર, ત્રણથી ચાર વાર.
હા,
મિત્રો આ બે દવા દેખાય છે તમને કે ઘણી બધી વિડીયો અમારી તમે નિહાળતો હશે, એમાં તમને ખબર હશે ક્રોપ પરિવર્તન અને પેસ્ટ વર્ક. આ બે દવાનો સ્પ્રે મારવાથી પત્તાની જાડાઈમાં, વજનમાં, કુકરવાટમાં બધામાં ફરક આવે, બરાબર ને?
બરોબર.
આમાં કુકરવાટ દેખાય
ના, સહેજે નહીં, જરા કઈ નહીં, એને વધારે દેખાય છે.
જરા કંઈ નહીં. અને બીજા જેને નથી વાપરી એમને કુકરવાટ છે ને.
છે
મિત્રો આ છે આપણી વસ્તુનો પાવર. પત્તાની શાઇનિંગ, ક્વોલિટી, કલર, ચમક, ઉતારો બધાની અંદર આપણી આ પ્રોપર ટ્રીટમેન્ટ કરવામાં આવે ને તો સાહેબ તમાકુમાં મજા આવી જાય.
એક નંબર થાય, એક નંબર તમાકુ થાય.
બીજા તમાકુની ખેતી કરતા હોય આપણી આ વસ્તુ વાપરે તો એમને ફાયદો થાય કે ના થાય?
હા હા, ફાયદો સો ટકા થાય.
ઉતારો વધે કે ના વધે?
વધે વધે, વધારો થાય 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 થાય.
આવકમાં વધારો થાય કે ના થાય? બરાબર. વિડીયો ઉતારો નથી બોલતા ને?
ના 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 ના, બે દેખાતું જ છે ને.
ખરેખર તમને ફાયદો થયો છે?
ગઈ વખતે પેલી બાજુ ફેલ હતું, તો આ વખતે બધું એક હરખું જ દેખાય, ટોટલ આખું એક જ ધાર્યું.
હા, આખું એક ધાર્યું. મિત્રો આ મારા નહીં ખેડૂત મિત્રના મોઢેથી તમે સાંભળી શકો છો, કારણ
બધા બધા ખેતરમાં આવું જ રિઝલ્ટ છે, બધા ખેતરમાં ટોટલ છ વીઘા તમાકુ છે, છ એ છ વીઘામાં આવું રિઝલ્ટ.
બધા ખેતરમાં. મિત્રો છ વીઘાની અંદર આપણી ટ્રીટમેન્ટ કરેલી છે તો દરેકની અંદર આવું શાનદાર જબરજસ્ત રિઝલ્ટ
આ સિવાય બીજી દવાનો ઉપયોગ એ નહીં કર્યો,
નથી કર્યો. ઈયળોની દવા મારવી પડી છે, ચૂસ્યા પ્રકારની જીવાત.
એક એકય વાર નહીં, એકય નહીં, એકય નહીં.
મિત્રો આ છે આપણી વસ્તુ. ઈયળો પણ ફાયદો છે, ચૂસ્યા પ્રકારની જીવાતમાં પણ ફાયદો છે અને તમાકુમાં મેન જે જરૂરી છે કે ઉતારો, બરાબર ને?
હમ
તમાકુની તમે ખેતી કરતા ઉતારો ના આવતો હોય તો કોઈ મતલબ નથી, કારણ કે આની અંદર ખર્ચો પણ એવો લાગે. પણ આપણી આ વસ્તુ વાપરો તમે તો ઉતારાની અંદર, વજનની અંદર, જાડાઈની અંદર, કુકરવાટમાં, પહોળાઈમાં, બધામાં તમને મજા આવી જશે, બરાબર ને?
બધામાં ફેર પડે, ફેર પડે, ફેર પડે.
ઓકે, તો મિત્રો તમે નિહાળી રહ્યા છો તમાકુની ખેતી અને વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ઓકે.
અને મિત્રો તમારે પ્રોબ્લેમ આવતા હોય ને તો કોમેન્ટમાં એકવાર તમારો પ્રશ્ન લખો, અમે તમને પર્સનલી જવાબ આપીશું. તો આ મોબાઈલ નંબર સાથે નાખો અંદર. ઓકે.